હવે સમાચાર મળી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી જાંબુથોડાના રહેવાસીઓને રેન્જ ફોરેસ્ટ ઓફિસર DedkaniRange મેંદરડાની કચેરી દ્વારા ખોટી રીતે નોટિસ આપવામાં આવે છે અને જાંબુથોડા સેટલમેન્ટ ગામ છોડી દેવા માટે સતત રૂબરૂ થતા નોટિસ દ્વારા ટોર્ચર પણ કરવામાં આવે છે. જાંબુથોડા સેટલમેન્ટ ગામના વર્ષોથી એટલે કે બાપદાદાના સમયથી વસવાટ કરી રહેલા લોકો માલઢોરનો વ્યવસાય અને ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. જો માલધારીઓનું અને ખેડૂતોનું આજ વિકાસ સાધન છીનવાઈ જાય તો તેમના પરિવારને ભૂખે મરવાનો વાર આવે અને DedkaniRange મેંદરડા કચેરી તરફથી તાજેતરમાં જ હિટલર ટાઈપની નોટિસ પણ આપવામાં આવેલ છે, જેનાથી માનસિક રીતે તણાવ થતા જાંબુથાળાના રહેવાસીઓ હનીફ દાદ મામદ બ્લોચ તથા સલીમ ઇસ્લામભાઈ બલોચ એ વિસાવદર વન વિભાગની એસીએફ કચેરીમાં બનેલી ઘટના વનત્રાના ત્રાસથી ઝેરી દવા ગટગટાવી હતી. તે બાબતે હજુ સુધી કોઈ ફરિયાદ લેવામાં આવી નથી. જો આગળ કોઈ ફરિયાદ લેવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ જાંબુથોડાને
કટ કરીને બોલી જા. વન વિભાગ છે નેશના, જાંબુથોડા નેશના રહેવાસી. અહીંયાથી બોલી જા, વન વિભાગની એસીએફ કચેરી. અહીંયાથી બોલી જા ને.
તો વન વિભાગની એસીએફ કચેરીમાં બનેલી ઘટના વનત્રાના ત્રાસથી ઝેરી દવા ગટગટાવી હતી. તે બાબતે હજુ સુધી કોઈ ફરિયાદ લેવામાં આવી નથી. જો આગળ કોઈ ફરિયાદ લેવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ જાંબુથોડા નેશના રહેવાસીઓ દ્વારા આપવામાં આવી હતી અને વિસાવદર મામલતદારશ્રીને રજૂઆત સાથે આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું.
મારું નામ દિન મોહમ્મદ મોટરાણી, જાંબુથાળા ગીરથી ઈડીસી પ્રમુખ છું હું હાલમાં. હવે અમારા ગામને અવર હવર જંગલ ખાતું ForestDepartment દ્વારા હેરાન કરતા લોકો છે. હવે અમારા ગામને નોટિસો વાળા સાહેબ અવર જવર ચાલુ જ આપી રહ્યા છે. અમારા ગામના માલધારીઓને હેરાનગતિનો કાયમીનું માટેનું શરૂ કરી દીધું છે. એટલા માટે અમે કાલે આવ્યા હતા કે ભાઈ અહીંયા
આજ રોજ તમે મામલેદાર ઓફિસે શું લેવા પધાર્યા છો?
આજ રોજે મામલતદાર ઓફિસે અમે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ.
મારું નામ હામદભાઈ કાળાભાઈ મેઘાણી ગઢવી. હું માલધારી સમાજ ઉપપ્રમુખ, ગામ રાજપરા. આજ રોજ અમે વિસાવદર ખાતે મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. આવેદનપત્ર આપવાનું કારણ, 2 દી મોર જે જંગલ ખાતાએ જાંબુથાળા ગામના સેટલમેન્ટના ગામના જે ને હેરાન કરેલા અને એને નો છૂટકે દવા પીવી પડી.
અને જીવ ગુમાવવાનો વારો કદાચ ભગવાન એને કાંઈ ન થવા દે, કદાચ એનો જીવ ગુમાઈ જાય તો એ જવાબદાર એ જે આરએફઓ સાહેબ છે એ અને પ્રાંત અધિકારી. અમે પ્રાંતને રજૂઆત કરીએ, પછી આરએફઓને રજૂઆત કરી, વારંવાર રજૂઆત કરવા છતાં ખોટો હેરાનગતિ કરી અને આ લોકોને હેરાન કરે છે અને હેરાનગતિને કારણે બે લોકોએ દવા પીધી છે. એના માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે કાયદેસરની કાર્યવાહી જે આ ગુનેગાર છે એની ઉપર કરે અને વહેલી તકે એફઆઈઆર ફાટે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. અને જો કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે તો ટૂંક સમયમાં અમે ગાંધી સિંધિયા માર્ગે આંદોલન કરીશું.
આસિફ કાદરી સાથે CHAKRAWAT NEWS, Visavadar.